ભાભર પીઆઈ દ્વારા જે ભાભરના હીરપુરા વિસ્તારમાં જે યુરિયા ખાતર જે ઝડપાઈ પકડ્યું છે એ બાબતે આપ શું કહેશો?
ભાભર જે પોલીસ સ્ટેશનના પીઆઈ છે ને, એમની હીરપરાની અંદર જઈ અને રેડ કરી અને ખાતર પકડ્યું, એ બદલે એમને મારા વતીના ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ભાભર પોલીસ સ્ટેશનની સારી કામગીરી છે, એ બદલે પણ ખૂબ ખૂબ અભિનંદન. પણ હવે એક મારે પીઆઈને પણ મારે એક વિનંતી કરવી છે, પોલીસ સ્ટાફમાં પણ મારે વિનંતી કરવી છે અને મામલતદારને પણ, મામલતદાર સાહેબને પણ મારી એક વિનંતી કરવી છે કે ભાભર શહેરની અંદર જે ખાતરના એગ્રો ચાલે છે ને, એ લગભગ દસથી પંદર એગ્રો છે. કોઈ હાઈવેમાં છ સાત, કોઈ એપીએમસીમાં ચાર પાંચ, કોઈ આજુબાજુ થઈને કેટલાય એગ્રો ચાલે છે. તો મારી હવે એક એમને વિનંતી કરવી છે કે ખાતરની અંદર એમના એક ખટારાની જે એમની પરવાનગી હોય ને, તો ચાર પાંચ કોઈ ખટારા આવી જાય, બે ત્રણ ખટારા આવે ખાતરના, પછી એ રહે શું આજુબાજુ એમને ગોડાઉનમાં રાખી બે નંબરનો કરી અને તો પછી હવે મારી પીઆઈ સાહેબની અને મામલતદાર સાહેબને વિનંતી છે કે તમે આ એગ્રો અને ગોડાઉન ચેક કરો તો પાણીનું પાણી અને દૂધનું દૂધ થઈ જશે. અને મારે આટલી બધી રજૂઆત કેમ કરવી પડે છે કે હું એક ખેડૂતનો દીકરો છું, જાણે મારા ભાભર તાલુકાના ભાભર શહેરના ખાતર લેવા જાય, એરિયા ખાતર હોય કે ડીઆઈપી હોય, તો એમને કે અઢીસો રૂપિયાની હોય ભેળી દવા લો, આ લ્યો, આ રીતે એક એગ્રોવાળા જુલમ કરે છે. તો મારે હવે છેલ્લી અને વાત હવે મારી પૂરી કરું છું. મામલતદાર સાહેબને અને પીઆઈ સાહેબને વિનંતી છે, આવા ગોડાઉન ચેક કરો તો પાણીનું પાણી અને દૂધનું દૂધ થઈ જશે.